આ થઈ ગયા છે સાઉન્ડ અને આ બાજુ ગોઠવી દીધા છે અને આ છે ગ્રાઉન્ડ. અડધા સાઉન્ડ અહીંયા રાખવાના છે, અડધા સાઉન્ડ ઓલી બાજુ, અને આપણે બેસવાનું સેન્ટરમાં. હવે આ બધું કમ્પ્લીટ થઈ જાય ને એટલે પછી ચેક કરી પછી પાછો શૂટ લેશું. તો ચાલો, ચાર બેઝ અને 2 મિનિટ વહી ગઈ છે 12 અને 2 મિનિટ આવી રહી એમ્પ્લીફાયર. હાલો, તો ચારે ચાર મિનિટ છે ને રહી ગઈ છે બારે અને હવે બેઝ રહ્યા છે. ઓહો પાર્ટી, હું કે મોજમાં? તો આજ છે પેલું નોરતું, નવરાત્રી ચાલુ થઈ ગઈ ને આજ છે પેલું નોરતું ને આવી ગઈ છે ગાડી. એટલે આપણે હવે છે ને ભરવાના છે ડીજે. નવે 9 દી થઈ ગયા છે બુક. વાહ, કાઢવાય માંડ્યા. વાહ દોસ્ત વાહ.
તમે વ્લોગ ઉતારો.
હા, કામના તો તમે જ છો. વાહ દોસ્ત વાહ. હું તો ખાલી વ્લોગ જ બનાવવાનો છું. તો ચાલો, ચાર બેઝ અને 2 મિનિટ વહી ગઈ છે 12 અને 2 મિનિટ આવી રહી એમ્પ્લીફાયર અને wiring, stabiliser, mixer, crossover. Okay, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને ગાડી રાખી દીધી માધુરી ઠાઠું.
હવે હું જાઉં, તમે હવે ઉતારી ગાડી અહીં લઈ આવો.
તો રેડી. હાલો, હવે કમ્પ્લીટ. હવે આપણા આગળ ડ્રાઈવર છે, ગ્રીલર છે, બધું છે.
રેડી.
હવે છૂટા આપણે હવે છે ને તમે છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. આપણે વાડીએમાં ગોઠવવાના છે, ગોઠવીને ત્યાં ટેસ્ટિંગ કરવાનું છે, વાયરિંગ કરવાનું છે. અને અટાણ તો પેલા છે ને ભરી લઈ, બધા ચડાવી લઈ.
હાલે બસ.
હાલ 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 હાલ, બર નથી રહ્યું હું. હાલો, તો ચારે ચાર મીડ છે ને રહી ગઈ છે બારે અને હવે બેઝ રહ્યા છે. હા, ભરી દે. હા,
એ એ એ એ
શું શું થયું?
સ્કીમ થઈ ગઈ.
કાં ભટકાણા?
કહેવાય નહીં,
હો,
કહેવાય નહીં ને પણ.
ઉપડી જા બે જણાથી નહીં ઉપડે, આવું જ જશે. તો ચાલો, એક મિનિટ રાખી દો એટલે હું બેઝ ઉપાડ દઉં, પછી પાછો સીન લઉં.
અમારા સિનેમા જોતી જાય.
આમ હટતી જાવ ને, આમ ઓર આવતા હોય.
આ બાજુ પક્કા, ઓલી બાજુ. આ ફોટો સાઈડ ચડાવે.
પકડજો નીકળા. ઓલી બાજુ નીકળે, આ બાજુ નહીં. આમ
આમાં કંઈક અડધા હો કઈ આવે. અહીં નીચેથી ઓલા ભરતા હોય ને કંઈક તમારા અડધા આવે હો.
આવું કરવું પડે જો, આ ધંધામાં છે ને આવું કરવું પડે. ચાર ભરાણા છે, ચાર હજી આ નીચે પડ્યા છે, હજી થોડાક અંદર છે. ચડી આવ્યો. ચાલો, માલ બધો ગાડીમાં ભરી અને કમ્પ્લીટ કરી લીધું. હવે 4 મિનિટ રહી ગઈ, એમ્પ્લીફાયર રહી ગયા અને કમ્પ્લીટિંગ થઈ ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. શીશો ઈગા
પડી ગયો. બીજો એક ઠંડો શીશો કાઢી આવો.
મમ્મી, એક ઠંડો શીશો કાઢી આવ. હવે ભરાઈ ગયું હે અને હવે ઉતારવાનું છે, પછી વાયરિંગ કરીને ટેસ્ટિંગ કરશું. જા તું પાણી કાઢી આવ ઓલા ઘરેથી.
હાલો કાઢતી આવું હો, ખાઈ ખા.
ચાલો, તો બધું ભરાઈ ગયું છે અને હાલો મમ્મી, અમે જાય છે વાડીએ, બરાબર? અને ગોઠવી નાખીએ. ચાલો, સ્ટેબિલાઇઝર આવ્યા છે અને અમારા હિતેશભાઈ કે ગાડી એ પછી રાતે લઈ જશું. હવે જાય સીધા વાડીએ. તમે રમ, તમને ઘરે ખાવાનું દે કે નથી દેતા? હાલ આવા દે. ચાલો, આ છે ગરબી. એકલા જ આવ્યા અને એકલા જવાના. આવા દે, સીધે સીધી જવા દે, જવા દે, જવા દે, જવા દે, બસ. ચાલો, હવે ઉતારવા માંડો. હવે પેલા જયારે ઉતારવા નહીં, પેલા ટેબલ ગોઠવવા જોશે. ઓકે, હા, પેલા ટેબલ ગોઠવવા જોશે.
ટેબલ ગોઠવવા જશું.
કાકા, ટેબલ ક્યાં? ટેબલ ક્યાં? આ થઈ ગયા છે સાઉન્ડ અને આ બાજુ ગોઠવી દીધા છે અને આ છે ગ્રાઉન્ડ. અડધા સાઉન્ડ અહીંયા રાખવાના છે, અડધા સાઉન્ડ ઓલી બાજુ, અને આપણે બેસવાનું સેન્ટરમાં. હવે આ બધું કમ્પ્લીટ થઈ જાય ને એટલે પછી ચેક કરી પાછો શૂટ લેશું. ચાલ, ઉતારવા લાગાડો હવે તું.